નમસ્કાર મિત્રો, ગરીબ અને મધ્યમ વર્ગના જે વાલીઓ છે પોતાના બાળકને ધોરણ એકની અંદર પ્રવેશ અપાવવા માગે છે, તો એના માટે મિત્રો દર વર્ષની જેમ આ વર્ષે પણ બે હજાર ચોવીસની અંદર પણ આરટીઈ ફ્રી પ્રવેશ જાહેરાત બે હજાર ચોવીસની મિત્રો નોટિફિકેશન આવી ગઈ છે અને એની અંદર ધોરણ એકની અંદર પ્રાઇવેટ સ્કૂલની અંદર એકથી આઠ સુધીમાં જેને ફ્રીની અંદર બાળકો ભણાવવા છે અને પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણાવીને પણ કોઈ પ્રકારની ફી નથી ભરવી એવા જે વાલીઓ છે, ખાસ કરીને મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગમાંથી આવે છે, તો એના માટે ગુજરાત સરકારની ખૂબ અગત્યની યોજના છે. આ વિડીયોની અંદર મિત્રો આપણે જે જે અગત્યના પ્રશ્નો છે તમારા મગજની અંદર એ તમામ બાબતનું સોલ્યુશન લેશું. વિડીયોના અંત સુધી દરેક નાની નાની બાબતને આપણે આવરી લીધી છે, તો ત્યાં સુધી જોજો, જેથી તમને થોડોક વધારે ખ્યાલ આવશે. હવે મિત્રો આ વિડીયોની અંદર આપણે શેની શેની ચર્ચા કરવાના છીએ, તો આ વિડીયોની અંદર એક તો આપણે જોશું કે ફોર્મ ભરવાની તારીખ શું છે, એ સૌથી વધારે અગત્યની બાબત છે. ત્યારબાદ ડોક્યુમેન્ટ કયા કયા આપણે તૈયાર રાખવાના છે. નંબર ત્રણ ઉપર કઈ તારીખ સુધીમાં વિદ્યાર્થીઓની પસંદગી થઈ જશે કે તેમને કઈ પ્રાઇવેટ સ્કૂલની અંદર ફ્રીની અંદર અભ્યાસ કરવાનો છે. નંબર ચાર ઉપર આપણે જોઈશું કે ફોર્મ ભરવા સમયે કઈ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે. નંબર પાંચમાં ઉપર આપણે જોઈશું કે ફોર્મ ક્યાંથી ભરવાનું છે અને નંબર છ ઉપર આપણે એ જોઈશું કે ગુજરાતની અંદર અને ખાસ કરીને તમારા વિસ્તારની અંદર એવી કઈ શાળાઓ છે કે જ્યાં તમને ખૂબ ઝડપથી પ્રવેશ મળવા પાત્ર છે, તો એના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. મિત્રો આ પ્રકારના વીડિયો આપણે સતત આ ચેનલની અંદર અપલોડ કરીએ છીએ કે જે લોકોને ખૂબ ઉપયોગી થાય અને તેમને આર્થિક સહયોગ મળે. તો તમારા જે સ્નેહીજનો છે તમને જે યોગ્ય લાગતું હોય કે કોઈના બાળકો ધોરણ એકની અંદર પ્રવેશ લેવાના છે અને તેમની આજુબાજુમાં સારામાં સારી પ્રાઇવેટ સ્કૂલની અંદર એ પણ સરકાર ફી ભરે, એની સાથે વર્ષે ત્રણ હજાર રૂપિયા પાઠ્યપુસ્તક, યુનિફોર્મ વગેરે એક્સ્ટ્રા મિત્રો વિદ્યાર્થીઓના ખાતામાં જમા થાય, તો એના સુધી આ વીડિયો શેર કરવાનું ચૂકતા નહીં, વિડીયોને લાઇક કરવાનું તો ખાસ મિત્રો ચૂકતા નહીં. એના પછી તમારા સુધી દરેક નોટિફિકેશન આવે, તમને આવા વિડીયોનો ખ્યાલ રહે એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ ઓલ પણ આપશો, જેથી એ નોટિફિકેશન તમારા સુધી સતત આવે. આ સિવાય મિત્રો ઘણી વખત યુટ્યુબ નોટિફિકેશન આપણને આપતું નથી, તો એના માટેનો એક વોટ્સએપ ગ્રુપ છે સરકારી ભરતી અને યોજના માટેનું, તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી છે, જ્યાંથી તમે ખૂબ ઝડપથી આપણા ગ્રુપ સુધી પહોંચી જશો. આ સિવાય કોઈ તકલીફ પડે તો આ એક વોટ્સએપ નંબર પણ અહીં આપેલો છે. આ વોટ્સએપ નંબરની અંદર મિત્રો તમે મેસેજ કરી ને પણ ગ્રુપમાં જોઈન થઈ શકો છો અને કોઈ પણ પ્રશ્ન હોય તો પણ તમે અમને પૂછી શકો છો. હવે કરીએ મિત્રો આ ટોપિકની શરૂઆત. તો પ્રથમ મુદ્દો આપણો એવો છે કે નોટિફિકેશન શું છે. તો શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલી જાણકારી અનુસાર Right To Education, જે આરટીઈનું પૂરું નામ છે, Right To Education અંતર્ગત પ્રવેશ પ્રક્રિયા ચૌદ માર્ચથી, ખાસ યાદ રાખજો, ચૌદ માર્ચથી છવ્વીસ માર્ચ સુધી ફોર્મ ભરાવાના છે અને એ પણ ગુજરાતની અંદર મિત્રો ત્યાસી હજારની આજુબાજુની કુલ જગ્યા છે. તો શક્ય બની શકે કે મોટા ભાગના જે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો છે એને લાભ મળે. તો ચૌદ તારીખથી છવ્વીસ તારીખ ત્રીજા મહિનાની બે હજાર ચોવીસની ખાસ યાદ રાખવાની છે. હવે વાત કરી લે મિત્રો, ચૌદ તારીખ આવે ત્યાં સુધીમાં કયા ડોક્યુમેન્ટ તમારે તમારી પાસે રાખવાના છે. તો નંબર એક, તમારે રહેઠાણનો પુરાવો આપવાનો છે અને રહેઠાણના પુરાવા માટે આધાર કાર્ડ, પાસપોર્ટ હોઈ શકે, વીજળી બિલ હોઈ શકે, પાણી બિલ હોઈ શકે, ચૂંટણી કાર્ડ હોઈ શકે, રેશન કાર્ડ હોઈ શકે. આ બધામાંથી કોઈ પણ એક તમારે આપવાનું છે. આધાર કાર્ડ વગરનું મિત્રો ભારતની અંદર આજના દિવસમાં કોઈ હોય એવું શક્ય છે નહીં, એટલે આધાર કાર્ડ તમે આપશો તો રહેઠાણનો પુરાવો તમારો સાબિત થઈ જાય છે. આ સિવાય આ બધી બાબતો તમને જણાવી એમાંથી કોઈ પણ બાબત તમારી પાસે ન હોય તો તમે ભાડે રહેતા હોય તો એનો જે ભાડા કરાર છે એ પણ તમે રજૂ કરી શકો છો. તો એક તમારે યાદ રાખવાનું છે રહેઠાણનો પુરાવો. નંબર બે ઉપર વાલી છે એની જાતિનું પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું છે કે તમે કઈ જાતિ, ખાસ કરીને ઓબીસી, જનરલ છે, એસસી એસટી છે વગેરેમાંથી તમે કઈ કેટેગરીની અંદર આવો છો એના માટે મામલતદાર હોય, સમાજ કલ્યાણ અધિકારી હોય કે તાલુકા વિકાસ અધિકારી હોય કે એને સક્ષમ કોઈ પણ અધિકારી હોય તો એનું પ્રમાણપત્ર તમે રજૂ કરી શકો છો. એના પછી બાળકનું જન્મનું પ્રમાણપત્ર. અત્યારે મિત્રો તમે જાણો છો કે જે શિક્ષિત વર્ગ છે એ જન્મતાની સાથે જ બાળકનો જન્મ થાય એની સાથે જ પ્રમાણપત્ર મેળવી લે છે. તો તમારી પાસે જે જન્મનું પ્રમાણપત્ર છે એ રજૂ કરવાનું છે. એના પછી એક પાસપોર્ટ સાઇઝનો કલર ફોટોગ્રાફ પણ તમારે અપલોડ કરવાનો રહેશે ઓનલાઈન. આ બધી પ્રક્રિયા ઓનલાઈન છે, જેથી પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ એક તમારે તૈયાર રાખવાનો છે. એના પછી વાલીની આવકનું પ્રમાણપત્ર. હવે તમે ગ્રામ્યની અંદર રહ્યો છો તો તલાટી કમ મંત્રી તમને ઈ ગ્રામમાંથી આવકનો દાખલો આપે તો પણ હાલશે. તાલુકા કક્ષાએ રહેતા હોય કે જિલ્લા કક્ષાએ રહેતા હોય તો મિત્રો મામલતદાર કે તાલુકા વિકાસ અધિકારી કે એને સક્ષમ અધિકારી કોઈ તમને દાખલો આપે તો એ દાખલો તમે ત્યાં રજૂ કરી શકો છો. ગ્રામ્ય વિસ્તારની અંદર રહેતા હોય તો મિત્રો વાર્ષિક એક લાખ વીસ હજાર સુધીની લિમિટ છે, જ્યારે શહેરી વસ્તી માટે, શહેરી જનો માટે એક લાખ પચાસ હજાર રૂપિયાની વાર્ષિક આવક સુધી મિત્રો આની અંદર તમને પ્રવેશ મળી શકે છે. આ સિવાય બાળકનું આધાર કાર્ડ અને વાલીનું આધાર કાર્ડ, બાળક કે વાલીના બેંક ખાતાની પાસબુક ની ઝેરોક્સ પણ તમારે ઓનલાઈન જમા કરાવવાની છે. સેલ્ફ ડિક્લેરેશન, આની અંદર વાલીઓને ખાસ ખ્યાલ આવતો નથી કે આની અંદર શું હોય છે. તો પાન કાર્ડ ન ધરાવતા હોય તો પણ તમારે સેલ્ફ ડિક્લેરેશન આપવાનું છે. પાન કાર્ડ ધરાવતા હોય તો પણ તમારે સેલ્ફ ડિક્લેરેશન આપવાનું છે કે અમારી જે આવક છે એ આવક મર્યાદા કરતાં વધતી નથી. એનું એક તમારે પોતે સહી કરેલું અને પોતે લખેલું જે ઓનલાઈન અપડેટ કરવાનું છે અને એ છે મિત્રો સેલ્ફ ડિક્લેરેશન, તો એ પણ તમારે રજૂ કરવાનું છે. આમ સામાન્ય કેટેગરીમાં તમે છો, બાળકની અંદર બાળક કોઈ વિશેષ, આગળ આપણે જોવાના છીએ કે જે વિશેષ કેટેગરીની અંદર બાળકો છે એને થોડાક અલગ પ્રમાણપત્રો રજૂ કરવા પડશે, એની સામે એને લાભ મળવાની શક્યતા પણ વધી જાય છે. બાકી સામાન્ય કેટેગરીના જે બાળકો છે એને આની અંદર મિત્રો કુલ છ ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના છે. બાળકનું આધાર કાર્ડ, વાલીનું આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, જેની અંદર વાલીનું આધાર કાર્ડ છે તો એ આવી જાય છે, આવકનો દાખલો, જેની આપણે મર્યાદાઓની ચર્ચા કરી, ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારની અંદર એક લાખ પચાસ હજાર. વાલીની જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવું પડશે, જન્મનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો રંગીન ફોટો અને મિત્રો રેશન કાર્ડની અંદર જો બીપીએલ હોય તો તમને અલગથી એક ફાયદો થઈ શકે છે, તો એ પણ તમારે રજૂ કરવું. હવે સામાન્ય બાળકો સિવાય કોઈ અન્ય કેટેગરીની અંદર આવતા હોય, દાખલા તરીકે વિચરતી જાતિઓ અને વિમુક્ત જનજાતિના હોય તો એને મામલતદાર અથવા સમાજ કલ્યાણ અધિકારી અથવા તો તાલુકા વિકાસ અધિકારીનો દાખલો રજૂ કરવો પડશે. ત્યાર પછી બીપીએલ જેનો અંક જીરોથી વીસ સુધીનો છે એ તમે બીપીએલનું જે રેશન કાર્ડ છે એ પણ જોડી શકો છો. અનાથ બાળક, સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક અથવા તો બાલગૃહના જે બાળકો છે આવા બાળકોને પણ જિલ્લાની ચાઇલ્ડ વેલફેર કમિટીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આવા બાળકો છે એને મિત્રો લાભ પણ સૌથી વધારે, સૌથી પહેલા લાભ મળવા પાત્ર છે. તો આવા જે બાળકો છે ખાસ આ બધા પ્રમાણપત્રોને અહીંયા જોડવાના છે. બાળ મજૂર હોય અથવા તો સ્થળાંતરિત મજૂરના બાળકો છે તો એને પણ જિલ્લાના લેબર અને રોજગાર વિભાગનું પ્રમાણપત્ર ઓનલાઈન અપલોડ કરવાનું છે. સેરેબ્રલી પાલ્સીવાળા બાળકો છે એને પણ સિવિલ સર્જન જે છે એનું એક પ્રમાણપત્ર અહીંયા જોડવાનું છે. આ સાથે ખાસ જરૂરિયાતવાળા બાળકો જે દિવ્યાંગ છે જેને આ પ્રવેશની અંદર પ્રાથમિકતા આપવામાં આવશે તો એને પણ સિવિલ સર્જનનું લઘુત્તમ મિત્રો ચાલીસ ટકા જેટલી દિવ્યાંગતા હોય તો જ એ એની અંદર તમારે જોડવાનું છે. એન્ટ્રી રેટ્રોવાયરલ થેરેપીની સારવાર લેતા બાળકો છે એને પણ સિવિલ સર્જનનું જે પ્રમાણપત્ર છે એ આની સાથે જોડ દેવાનું છે. શહીદ થયેલ જવાન બાળકો હોય, પછી એ પોલીસના હોય, અર્ધલશ્કરી હોય, લશ્કરી હોય, તો એને સક્ષમ અધિકારી છે એનું પ્રમાણપત્ર જોડવું પડશે. જ્યારે સરકારી આંગણવાડીની અંદર અભ્યાસ કર્યો હોય તો એવા બાળકોને પણ પ્રાથમિકતા આપવામાં આવશે અને એની અંદર તમારા વિસ્તારના તલાટી ક્રમ મંત્રી, નગરપાલિકા વિસ્તાર માટે ચીફ ઓફિસર, મહાનગરપાલિકા વિસ્તાર માટે સક્ષમ અધિકારી અને મિત્રો ખાસ જે માતા પિતાને સંતાનમાં માત્ર એક દીકરી છે, અન્ય કોઈ સંતાન નથી, અન્ય કોઈ દીકરી કે દીકરો નથી, તો એવા વાલીઓને પણ આની અંદર પ્રાથમિકતા મળશે. પણ એના માટે તમારે મિત્રો જે તે વિસ્તારની અંદર લાગુ પડતું જે અધિકારી છે એનો એક દાખલો લેવો પડશે, જેથી તમે એ ખાસ તમારે એની અંદર જોડવાનો છે.
હવે તમે ફોર્મ ચૌદ તારીખથી ભરશો એટલે કઈ કઈ પ્રોસેસ થશે, તો તેર માર્ચ સુધી મિત્રો તમને ઓનલાઈન ડોક્યુમેન્ટ જે છે એ જેટલા જેટલા જોડવાના છે એને ભેગા કરવા માટેનો સમય આપવામાં આવ્યો છે. નંબર બે, ચૌદથી છવ્વીસ માર્ચ આરટીઈનું ઓનલાઈન ફોર્મ વાલીઓ ઓનલાઈન ભરી શકશે. જ્યારે ત્રીજા નંબર ઉપરથી ચૌદ માર્ચથી અઠ્યાવીસ એપ્રિલ જિલ્લા કક્ષાએ ઓનલાઈન ફોર્મની ચકાસણી અને એને અપ્રુવ અને રિજેક્ટ આપવાનું કામ થશે. એકથી ત્રણ એપ્રિલની અંદર રિજેક્ટ થયેલા ફોર્મમાં ખૂટતા ડોક્યુમેન્ટ અપલોડ કરવા ફરીથી તક આપવામાં આવશે. જ્યારે એકથી ચાર એપ્રિલની અંદર માત્ર રિજેક્ટ થયેલા હોય તેવી જ અરજીઓ જિલ્લા કક્ષાએ પુનઃ ચકાસાશે. અને મિત્રો છેલ્લે છ એપ્રિલ આ એ તારીખ જ્યારે આનો પ્રથમ તબક્કો છે એ જાહેર કરવામાં આવશે કે પ્રથમ તબક્કાની અંદર કોને કોને પ્રવેશ મળ્યો છે. હવે આ થઈ ગઈ મિત્રો તારીખોની બધી ચર્ચા. હવે તમને એવું થાય કે અમારા વિસ્તારની અંદર આજુબાજુમાં જે સ્કૂલ છે એની માહિતી અમારે જાણવી હોય તો તો મિત્રો એ લિસ્ટ ખૂબ લાંબુ છે. વળી તમારો વિસ્તાર એવી રીતે આખા ગુજરાતમાં જેટલા પણ વિડીયો જોઈ રહ્યા છે એ બધાના વિસ્તારને આપણે વિડીયોની અંદર કન્વર્ટ ન કરી શકીએ તો ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક છે જ્યાં તમને આખા ગુજરાતની શાળાની યાદી મૂકી દેવામાં આવી છે, તો લઈને તમારા વિસ્તારમાંથી એ યાદી ડાઉનલોડ કરી શકો છો. આરટીઈ વિશે વધુ માહિતી તમારે લેવી હોય તો પણ ડિસ્ક્રિપ્શનમાં મળશે. ગ્રુપ લિંક વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જ જજો, કારણ કે મિત્રો દરેક યોજના દરેક ભરતી ઘણી વખત વાલી પોતે કામની અંદર હોય છે અને જેના કારણે આવી યોજના આવીને વહી જાય તો ખ્યાલ આવતો નથી. તો વોટ્સએપની અંદર આપણો એક ગ્રુપ છે જેથી તમને જ્યારે પણ આવી યોજનાઓ આવશે તો સૌથી પહેલાં અપડેટ આપવાની છે. અન્ય યોજનાઓની લિંક પણ મળશે અને અન્ય ઉપયોગી બાબતો તમને ડિસ્ક્રિપ્શનમાં જ મળી જવાની છે. હવે ખાસ અગત્યની સૂચનાઓ છે તમારે ધ્યાનમાં લઈને જ ફોર્મ ભરવાનું છે. ઓનલાઈન ફોર્મમાં માત્ર ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ અપલોડ કરવાના છે. બીજું, ઝાંખા ઝેરોક્સ કોપી ના વચાય એવા ડોક્યુમેન્ટ અપલોડ થયા હશે તો ફોર્મ ઓટોમેટિક રિજેક્ટ થશે. તો એના માટે એક એપ્લિકેશનની લિંક પણ આપી દઉં છું કે જેમાં તમે ફોટા પાડશો તો એ ડોક્યુમેન્ટમાં કન્વર્ટ થઈ જાય, પીડીએફ પણ બની જશે અને તમને ખૂબ સારી ક્વોલિટીની અંદર એ ઇમેજ સ્વરૂપે મળશે. જેપીઈજી અને પીડીએફ ફોર્મેટ બંને એ એપ્લિકેશનની અંદર મળવાનું છે અને એ જ અપલોડ થશે. ડોક્યુમેન્ટ ચારસો પચાસ કેબીથી ઓછી સાઇઝ રાખીને અપલોડ કરવાના છે. રહેઠાણનો પુરાવો જો ભાડા કરાર તરીકે હોય તો એની તમારે એક પીડીએફ રજૂ કરવાની છે જેની સાઇઝ પાંચ એમબીથી ઓછી હોવી જોઈએ. હવે આની અંદર કેવા કેવા બાળકોને પ્રાથમિકતા આપવામાં આવશે કે કેવા બાળકોને સૌથી પહેલાં પ્રવેશ મળશે, તો એની અંદર અનાથ બાળકો છે, સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક છે, બાલગૃહના બાળકો, બાળ મજૂર હોય, સ્થળાંતરિત મજૂરના બાળકો, મંદબુદ્ધિ સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો, ખાસ જરૂરિયાતવાળા બાળકો, શારીરિક રીતે વિકલાંગ હોય અને બે હજાર સોળની કલમ ચોત્રીસ એકની અંદર આવતા હોય તો એવા જે બાળકો છે એને સૌથી પહેલાં આની અંદર ચાન્સ મળશે. એન્ટી રેટ્રોવાયરલ થેરેપીની સારવાર લેતા હોય, ફરજ દરમિયાન શહીદ થયેલ લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ દળ, આ જવાનના જે બાળકો છે એને સૌથી પહેલાં આની અંદર પ્રાથમિકતા આપવામાં આવશે. જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને એ સંતાનની અંદર દીકરી હોય તો અને તો જ એવા વાલીઓની જે દીકરીઓ છે એને પ્રવેશની અંદર પ્રાથમિકતા આપવામાં આવશે. સંતાનમાં એકમાત્ર દીકરો હોય તો એને પ્રવેશની અંદર પ્રાથમિકતા મળતી નથી. રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કર્યો હોય, જીરોથી વીસ આંક ધરાવતા તમામ કેટેગરીમાં એસસી, એસટી, એસઈબીસી, જનરલ અને અન્ય જે વર્ગના લોકો છે પણ બીપીએલ કાર્ડ ધરાવતા હોય, અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત, અન્ય પછાત વર્ગ, વિચરતી અને વિમુક્ત જાતિ, જનરલ કેટેગરી, બિન અનામત વર્ગના બાળકો, આ બધાને પ્રાથમિકતા મળવાની છે. તો મિત્રો, ચૌદ તારીખે જ્યારે ફોર્મ ભરાશે ત્યારે આપણે આનો બીજો ભાગ કે ફોર્મ કઈ રીતે ભરવું અને ક્યાંથી કઈ રીતે ભરવાનું છે, એમાં કઈ કઈ બાબતો વધારે ધ્યાન રાખવાની છે એની પ્રોસેસ આપણે બતાવશું. અહીં આપણે આ વિડીયોને કમ્પ્લીટ કરીએ છીએ. તમારું જે કામ છે તમે તમારી રીતે મિત્રો કર્યું જ હશે અને ન કર્યું હોય તો અત્યારે પણ એ કરી શકો છો, જેથી અમારા વીડિયો સતત તમારા સુધી પહોંચે. આના વિભાગ બેની અંદર ચૌદ તારીખે આપણે મળશું કે કઈ રીતે ફોર્મ ભરવું અને ફોર્મ ભરવામાં શું શું ધ્યાનમાં રાખવાનું છે વગેરે વિગતો સાથે આપણે ફરી એક વખત મળવાના છીએ. ત્યાં સુધી મિત્રો આ ડોક્યુમેન્ટ તૈયાર થઈ જાય એની ખાસ કાળજી લેશો. જય હિન્દ, જય ભારત.